કે આ સ્માર્ટ મીટરથી જનતાને ખૂબ ફાયદો થશે ગ્રાહકોને સારું થશે વગેરે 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 જો ભાજપ વાળા એવું માનતા હોય કે સ્માર્ટ મીટરથી ફાયદો છે તો બધા જ પેજ પ્રમુખોના ઘરે પહેલા તબક્કામાં સ્માર્ટ મીટર લગાવી દેવા જોઈએ બીજા તબક્કામાં ભાજપના તાલુકા પ્રમુખો જિલ્લા પ્રમુખો અને વોર્ડ પ્રમુખોના ઘરે સ્માર્ટ મીટર લગાવો ત્રીજા તબક્કામાં ભાજપના ધારાસભ્યો ભાજપના સાંસદ સભ્યો ભાજપના પૂર્વ ધારાસભ્યો અને ભાજપના તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકાના સભ્યોના ઘરે સ્માર્ટ મીટર લગાવો અને ભાજપના પેજ પ્રમુખ થી લઈ ભાજપ ના સંઘઠન ના માણસો ના ઘરે એક વર્ષ સુધી સ્માર્ટ મીટર રાખવાનું એ લોકો મજા આવે તો પછી જનતાના ઘરે લગાવો જનતાના ઘરે સ્માર્ટ મીટર લગાવે છે પણ ભાજપ વાળાના ઘરે સ્માર્ટ મીટર નથી લાગતા શું કામ સ્માર્ટ ચીટિંગ નો એક રસ્તો છે એટલે આમ આદમી પાર્ટી જનતા ના પક્ષ તરીકે જનતા એ જેમની ઉપર વિશ્વાસ મૂક્યો છે એ જનતાના પ્રતિનિધિ તરીકે અમે આજે રજૂઆત કરી રહ્યા છીએ બીજી મંત્રી નિવેદન છે કે રાત દિવસ અલગ આવશે આ જે સ્માર્ટ મીટર ની જે યોજના છે એની પાછળ સરકારના ચાર છુપા કે આપણે ભૂતકાળમાં અનેક વખત ભાજપના રાજમાં જોયું છે કે જે બોલે છે એ કરતા નથી જનતા સાથે ચીટિંગ કરવા માટે વિરોધ થાય તો ખોટા ખોટા આશ્વાસનો આપે જેમ કે હમણાં ભાજપના લોકો એવા આશ્વાસન આપ્યા કે ભાઈ જેને સ્માર્ટ મીટર થી તકલીફ હોય એની બાજુમાં જૂનું મીટર પણ લાગશે તો પછી નવું શું કામ મૂકવું છે આ તો બુદ્ધિ વગરની વાત થઈ લોજીક વગરની વાત થઈ એટલા બધા તમે બુદ્ધિ વગરના માણસ ચોક તો પછી બે મીટર સૂટા મૂકવા છે યા તો કોઈ પણ એક મૂકો તમને તમારા સ્માર્ટ મીટર ઉપર વિશ્વાસ નથી યા તો સ્માર્ટ મીટરમાં તમને પણ ભરોસો નથી એટલે બે મીટર મૂકવાની વાત કરો છો પણ આ સ્માર્ટ ની પાછળ સરકારના ચાર છુપા એજન્ડાઓ છે એક કે બે હજારને બાવીસમાં ભારતની સંસદની અંદર એક કાયદો લાવવામાં આવ્યો ઇલેક્ટ્રિસિટી એમેન્ડમેન્ટ એક એમેન્ડમેન્ટ બિલ આ ઇલેક્ટ્રિસિટી એમેન્ડમેન્ટ બિલ લાવી અને મૂળ કાયદો ત્રણ નો વીજળી અધિનિયમ છે એની અંદર સંશોધન કરવામાં આવ્યું અને સંશોધન થી શું ફેરફાર કરવામાં આવ્યો કે હાલમાં આખા દેશની અંદર વીજ વિતરણ કંપની એટલે એને ડિસ્કોમ કહેવાય ઇલેક્ટ્રિસિટી ની ભાષામાં ડિસ્કોમ કંપનીઓ માત્ર સરકારી હોય છે જેમ કે PGVCL, DGVCL, UGVCL આ સરકારી અર્ધ સરકારી કંપનીઓ છે એક એક કસ્ટમરના ઘર સુધી વીજળી પહોંચાડવાની જવાબદારી અને સત્તા માત્ર સરકારી કંપનીઓને છે ભાજપ હવે એવું ઈચ્છે છે કે આ વીજ એટલે કે છે એની અંદર પણ એટલે અદાણી કંપની અંબાણી કંપની કે જે કઈ ભાજપના નેતાઓની કંપનીઓ હોય એને પણ વીજળી ડિસ્ટ્રિબ્યુશન કરવાનો સત્તા આપી છે એટલે એને કેન્દ્રમાં કાયદો બદલ્યો અને કાયદો બદલીને પ્રાઇવેટ કંપની પણ હવે ડિસ્કોમ કંપની તરીકે કામ કરી શકશે એવો સુધારો કર્યો એટલે કે હવે પછી ભવિષ્યમાં પીજીવીસીએલ યુજીવીસીએલ ની જગ્યાએ પ્રાઇવેટ કંપનીઓ આવશે પ્રાઇવેટ કંપની પોતાના કનેક્શન આપશે બિલ એ ઉઘરાવશે એટલા માટે એડવાન્સમાં તૈયારીના ભાગરૂપે આ સ્માર્ટ મીટર અત્યારે સરકાર નખાવે છે કેમ કે અત્યારે પીજીવીસીએલ ડીજીવીસીએલ સરકારી કંપની છે સરકારી કંપનીઓના માધ્યમથી એક વખત સરકારી મીટર નખાવી દીધા પછી પાછળથી પ્રાઇવેટ કંપની આવી જશે એ મીટરનું બિલ રીડિંગ કરવાનું બધી જ વ્યવસ્થાઓ પ્રાઇવેટ કંપની પાસે હશે આ સ્માર્ટ મીટરો પાછળનો સરકારનો એક બીજો બદ ઈરાદો છે પેલો કે પ્રાઇવેટ કંપનીઓ લાવવા માંગે છે બીજો કે કેન્દ્ર વીજળી નિવેદન છે છે કે કે સરકાર એવું વિચારે દિવસે વપરાયેલી વીજળીના યુનિટ નું બિલ અલગ આવે અને રાત્રે વપરાયેલા વીજળીના યુનિટ નું બિલ અલગ આવે આ કેન્દ્ર સરકાર ના મંત્રીનું નિવેદન છે બે હજાર બાવીસ માં મંત્રી એવું કે છે કે દિવસે જેટલા યુનિટ વીજળી વાપરશો એનું બિલ ઓછું આવશે થોડુંક રાત્રે જેટલી વીજળી વાપરશે એનું બિલ વધુ આવશે તો ગાના માણસને એટલી ખબર પડે કે રાત્રે વીજળીની વધારે જરૂર પડે રાત્રે લાઇટ પણ જોઈએ પંખો પણ જોઈએ દિવસે લાઈટ ન જોઈએ ખાલી પંખો જોઈએ તો સરકારને રાતનું બિલ અને દિવસનું બિલ અલગ અલગ લાવવું છે રાત્રે વધુ બિલ કરવું છે અને દિવસે થોડુંક એક રૂપિયો કે જે કાઈ એમની યોજના ઓછું કરવું છે હાલના જે મીટર છે એ એટલા સ્માર્ટ નથી કે મીટર ને પોતાને ખબર પડે રાત પડી ગઈ કે દિવસ પડી ગયો સરકાર સ્માર્ટ મીટરોની અંદર એવી વ્યવસ્થા લાવવાની છે કે જેનાથી મીટર પોતે જ રાત્રે કેટલા યુનિટ વપરાયા એ અલગ નક્કી કરશે અને મીટર પોતે જ દિવસે કેટલા વપરાયા એ નક્કી કરશે અને એના આધારે રાતનું બિલ અલગ ને દિવસનું બિલ અલગ લાવવામાં આવશે આ કેન્દ્ર સરકારના વીજળી મંત્રીના શબ્દો છે જે ગુજરાતના તમામ ટીવીમાં અખબારમાં વર્ષ બે હજાર બાવીસમાં માં અને ત્રેવીસમાં માં છપાઈ ચૂક્યા છે એટલે બીજો બધી એ છે કે ગમે તેમ કરીને વીજળીના સ્માર્ટ મીટરો નાખી દેવા આ સ્માર્ટ મીટરોને પછી પ્રાઇવેટ કંપનીને સોંપી દેવા પ્રાઇવેટ કંપની દિવસનો અલગ ચાર્જ રાતનો અલગ ચાર્જ લે છે આ બીજો બધી રાદો ત્રીજો બધી રાદો પ્રીપેડ કે સરકાર એમ કે છે કે પહેલા પૈસા ભરી દો પછી લાઈટ લો પેલા પૈસા તો કશે દેવાના નથી હોતા આપણે ગાડીનું પંચર કરાવવા જઈએ તો પંચર થઈ જાય પછી પૈસા દેવાના હોય છે રેસ્ટોરન્ટમાં જમવા જઈએ તો જમી લીધા પછી પૈસા દેવાના હોય છે પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવીએ તો પણ પેલા પેટ્રોલ પછી પૈસા દેવાના હોય છે પહેલા પૈસા તો સરકાર પોતે નથી આપતી એક મહિનો સરકારી નોકરી કરો ત્યારે પહેલી તારીખે પગાર આપે છે સરકારે કોઈ એડવાન્સમાં પ્રીપેડ પેમેન્ટ સેલરી આપતી નથી તો જ એવી છે કે પહેલા કામ પહેલા સુવિધા પહેલા વ્યવસ્થા પછી પૈસા હવે જે માણસ નોકરી પ્રાઇવેટ કરે છે એનો પગાર તો તારીખે તારીખે આવશે પણ ભરવું પડશે તો કેવી રીતે શક્ય બનશે તો આ ત્રીજો બધ ઈરાદો છે કે પ્રીપેડ ના નામે કરોડો રૂપિયા ઉઘરાવી લઈ એ કરોડો રૂપિયામાંથી મોટા ભાગના પૈસા ભાજપના ચૂંટણી ફંડમાં નાખી અને મજા મજા કરવાનો ઈરાદો ભાજપનો હોય એવું લાગે છે અને ચોથી વાત કે ગુજરાતમાં ભાજપને સતત મત જનતાએ આપ્યા પછી ભાજપે જનતાની શું હાલત કરી કે બધું જ પ્રાઇવેટ કરી નાખે બધું જ પ્રાઇવેટ શિક્ષણ મંત્રી સરકારી પણ શિક્ષણ પ્રાઇવેટ લેવાનું આરોગ્ય મંત્રી સરકારી પણ દવાખાના પ્રાઇવેટ વાહન વ્યવહાર મંત્રી પોતે સરકારી બસું પ્રાઇવેટ વીજળી મંત્રી સરકારી વીજળી લેવાની પ્રાઇવેટ કંપની પાસે તો ગુજરાતમાં સરકારીના નામે ખાલી મંત્રી જ વધ્યા છે સરકારી મંત્રી સિવાય બધું પ્રાઇવેટ થઈ ગયું છે તો આ માટે આપણે મત આપીએ છીએ આ માટે ટેક્સ આપીએ છીએ કે મંત્રી એક જ સરકારી અને બાકી બધું પ્રાઇવેટ તો જનતા સાથે સ્માર્ટ ચીટરો ભાજપના સ્માર્ટ ચીટરો એ ચીટિંગ ચાલુ કર્યું છે આ સ્માર્ટ ચીટરો ભાજપના છે એની સામે અમારો વિરોધ છે અને ભાજપના સ્માર્ટ ચીટરો જે સ્માર્ટ મીટરો લાવ્યા છે એની સામે આમ આદમી પાર્ટીનો વાંધો છે અને ગુજરાતમાં ઘરે ઘરે જઈ એક એક વ્યક્તિ સુધી જઈ અમે આ સ્માર્ટ ચીટરોના જે સ્માર્ટ જે ચીટિંગ કરવાના ચાર રસ્તાઓ છે એ લોકોને અમે જણાવીશું